નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 15 સપ્ટેમ્બરે ગુજરાતના પ્રવાસે આવશે. મંત્રી ઋષિકેશ પટેલે આ અંગે વિસ્તૃત માહિતી આપી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું 15 સપ્ટેમ્બરે ગુજરાતમાં આગમન થશે. વડસર એરફોર્સના કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપસ્થિત રહીને રાજભવન રાત્રિ રોકાણ કરશે. મહાત્મા મંદિર ખાતે પ્રથમ વખત ગુજરાતમાં રિન્યુએબલ મીટનું આયોજન કરવામાં આવ્યું છે. વિદેશના ડેલિગેશન ગુજરાતની આ સમિટમાં આવશે. બીજા દિવસે 16 સપ્ટેમ્બરે મહાત્મા મંદિરના કાર્યક્રમ વડાપ્રધાન ખાસ ઉપસ્થિત રહેશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સેક્ટર 1થી મેટ્રોનું લોકાર્પણ કરશે. પીએમ મેટ્રોના લોકાર્પણ બાદ તેમાં બેસી પ્રવાસ કરશે. સાંજે જીએમડીસીમાં 9,000ના પ્રકલ્પોનું લોકાર્પણ કરશે.
સૌથી પ્રથમ તો હું ગુજરાતની જનતાનો આભાર માનું છું. વખતો વખત અને ખૂબ લાંબા વર્ષોથી, લાંબા સમયથી ગુજરાતની જનતાએ ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મૂક્યો અને એના પરિણામે સમગ્ર દેશની અંદર ગુજરાત રોલ મોડલ તરીકે ઉભરીને આવ્યું છે. અને એમાં પણ 2001થી 2014 સુધીમાં એવા શાસનકર્તાએ આપણા ગુજરાત ઉપર શાસન કર્યું અને ગુજરાતને એક નવી ઊંચાઈઓ ઉપર પહોંચાડ્યું અને આજે દેશના, સમગ્ર વિશ્વના નેતા બનીને ઉભરી આવ્યા છે, એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબનું માર્ગદર્શન પ્રાપ્ત થયું અને સતત સ્ટેબલ સરકાર આપવા માટે ગુજરાતની જનતાએ વખતો વખત દર 5 વર્ષે જોયું, જ્યાં હતા ત્યાંથી ગુજરાતને નવી ઊંચાઈઓ ઉપર પહોંચાડવાનું કામ એ ગુજરાત સરકાર અને ભારતીય જનતા પાર્ટીએ કર્યું અને પરિણામે આદરણીય નરેન્દ્રભાઈ પછી આદરણીય આનંદીબેન, આદરણીય વિજયભાઈ અને હવે આ 3 વર્ષથી આદરણીય ભૂપેન્દ્રભાઈની મક્કમ સરકારે વેગથી પ્રવેગને વિકાસમાં પરિવર્તિત કરવાનું કામ ભૂપેન્દ્રભાઈની સરકારે કર્યું છે. દરેક ક્ષેત્રની અંદર 5Gના સિદ્ધાંત ઉપર ગુણવંતુ ગરવું ગુજરાત સાથે ગ્રીન ગ્લોબલ ગુજરાતના વિકાસના પાયા ઉપર જ્યારે ગુજરાત આગળ વધી રહ્યું છે ત્યારે અનેક ક્ષેત્રોની અંદર ગરીબો, વંચિતો, ખેડૂતો, મહિલાઓ, બાળકો, આદિવાસી વિસ્તાર, અને જે લોકો છેવાડાના વિસ્તારમાં રહેતા લોકો માટે પણ અનેકવિધ યોજનાઓ થકી એક હોલિસ્ટિક એપ્રોચ સાથે ગુજરાતના ડેવલપમેન્ટ માટેના જે પ્રયાસો આ 3 વર્ષમાં થયા છે, એ ભૂતકાળમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદીના શાસનની જે વિકાસની યાત્રા હતી, લોકોના દુઃખોમાં સહભાગી થવાની યાત્રા હતી, એ યાત્રામાં અનેક નવા સોપાનને નવા કદમ ઉમેર્યા છે. આપણું રાજ્ય પોલિસી ડ્રીવન સ્ટેટ તો હતું જ, પરંતુ આદરણીય ભૂપેન્દ્રભાઈની સરકારમાં 11 જેટલી નવી યોજનાઓ એટલે નવી પોલિસીઓ મૂકી અને ગુજરાતને આગળ વધારવાનું કામ કર્યું છે. આ યોજનાઓમાં આત્મનિર્ભર પોલિસી હોય, બાયોટેકનોલોજી પોલિસી, સ્પોર્ટ્સ, આઈટીની policy, drone policy, semiconductor policy driven સ્ટેટની અંદર દરેક બાબત, દરેક વિકાસ માટે યોગ્ય રાહ માટે એની પોલિસીઓ બનાવી અને સરકારે અનેકવિધ આયામો સાથે ગુજરાતને વિકાસની નવી ઊંચાઈઓ તરફ લઈ જવાનું કામ કર્યું છે. અને ખાસ કરી ગુજરાતની જનતાનો આભાર એટલા માટે માનું છું, ગુજરાતે પોતે પોતાના ઉપર વિશ્વાસ મૂક્યો છે, એવી પાર્ટી ઉપર મૂક્યો છે, એવા નેતાઓ ઉપર મૂક્યો છે કે એમને વિશ્વાસ છે કે આવતા સમયમાં ગુજરાતનું ભલું અને એનો જો કોઈ વિકાસ કરી શકે તો એ કેવળ ને કેવળ ભારતીય જનતા પાર્ટી કરી શકે અને એ વિશ્વાસને એમને સતત જાળવ્યો છે. એના પરિણામે આ 3 વર્ષમાં પણ થાક્યા વગર નિરંતર 24/7 ગુજરાતની ચિંતામાં અને ગુજરાતની પ્રજાની બહેતરીમાં યોગ્ય હોય એટલું અને જરૂર કરતાં પણ વધારે શું થઈ શકે એનો વિચાર અને વિકાસ કરી અને એ વિચાર અને વિકાસ બંને સાથે મૂકી અને એની ચિંતા આદરણીય ભૂપેન્દ્રભાઈ કરી છે. એટલે ભૂપેન્દ્રભાઈની સરકાર દ્વારા ગુજરાતના વિકાસના આયામોમાં કોઈ પણ કસર ના રહે એની ચિંતા આદરણીય ભૂપેન્દ્રભાઈએ કરી છે. આફતને અવસરમાં પલટવાનો મંત્ર મૂળતઃ નરેન્દ્રભાઈ મોદીએ આપ્યો છે. દરેક આફતમાંથી કેવી રીતે બહાર નીકળવું, કારણ કે કુદરતી આફતો અને સાથે માનવ સર્જિત આફતો પણ આવતી રહેતી હોય છે. એ આફતોને અવસરમાં પલટી અને ભવિષ્યમાં એ પ્રકારની કોઈ મુશ્કેલી આવે તો એનું નિરાકરણ અને નિવારણ કેવી રીતે થઈ શકે એના માટેના એક એપ્રોચ સાથે ગુજરાત સરકારે કામ કર્યું છે.
અને દરેકે દરેક આફતમાંથી ભગવાનની કૃપાથી અને રાજ્ય સરકારના પ્રયત્નથી આપણે એ બહાર આવવામાં સક્ષમ રહ્યા છીએ.
Janak Patel, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.